હેલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. પરમાર કૈલાસબેનના આપ સૌને જય શ્રી કૃષ્ણ. તો વરસાદ અત્યારે આવ્યો, વૈશાખ મહિનામાં વરસાદ આવ્યો. આપણને એમ થાય કે અત્યારે કારણ વગરનો વરસાદ હું કામ આવતો હશે, પણ માણસ રહ્યો ને, માણસ જેટલો સ્વાર્થી આ જગતની અંદર કોઈ નથી. માણસને સ્વાર્થ છે ને એટલો આ દુનિયામાં કોઈ પણ જીવને સ્વાર્થ નથી. આપણને ઉનાળાની અંદર જે કાંઈ આપણને સુખ સુવિધા જોઈતી હોય એ બધું આપણે વસાઈ લેવાના જ છે. ભગવાન રહ્યો ને, કુદરત જે કાંઈ કરી રહ્યો છે ને એમાં કાંઈ આટલું પણ ખોટું નથી. એ જે કરે છે ને એ સત્ય અને સારું જ છે. માણસ ગમે એવડી મહેનત કરે અને ગમે એટલા ઝાડ પાય કે ગમે એ કરે, પણ આ વરસાદ પછી જે ઝાડની અંદર કુળપ આવે, કૂપળું ફૂટે ને એ તમે કદાચ રાત દી મોટરું સટું મૂકી દેતા હોવ ને તો એ કૂપળું એવી રીતે ન ફૂટે, એટલી જોરદારની કૂપળું ફૂટી છે. આમ જો પેલા મુહૂર્ત તો આપણે આનીથી જ કરી દેવી, તમે જો, નકર આને ક્યાં તાણ છે? અમારે જો અહીંયા જ નળ છે, સતત પાણી ચાલુ રહેશે. આ નળ છે અને અહીંથી પાણી જાય છે અને અહીંયા સતત પાણી ચાલુ રહેશે. આ ડબલ્યુ ઓઇલનું પવનથી હેઠું પડી ગયું છે, સતત પાણી ચાલુ રહેશે, એને ક્યાં કાંઈ વાંધો છે. જો આંબો ફૂટ્યો, જો આંબો કે એ આંબો છે. અને આ અમારે એમ હતું કે આ લીંબુડી છે, પણ આમ તમે જો આ લીંબુડી નથી, કારણ કે લીંબુડીના પત્તા આવડા મોટા જિંદગીમાં ન હોય. આવડા મોટા પત્તા હોય કોઈ દી લીંબુડીના? હે કેવડા મોટા પત્તા છે, જો હથેળીમાં હમાય ને. આમ જો આવડા પત્તા, આપણે તોડવું નથી એકેય પત્તું, તો ખાલી તમને દેખાડી દેવી. જો મારી એક હથેળી આખીમાં હમાય એવડા મોટા પત્તા છે. આવી ગયા મુન્નાભાઈ, જાજુ રોકાણા. કેવોક વરસાદ છે એ બાજુ? હં, નુકસાન નથી ને કોઈને કાંઈ? તો સારું. જો આ પાંદડે પાંદડે આ આ ઉનાળાના હિસાબે આ પત્તા સુકાઈ ગયા હતા. અમે પાણી તો પાતા જ હતા, છતાંય તમે જુઓ, અને આ વરસાદ પછીની કૂપળું ફૂટી એ તમે જુઓ, કેટલી જ મસ્તીની જ કૂપળું ફૂટી ગઈ છે અને આખું ઝાડ છે એ મસ્તીનું લીલકાઈ ગયું છે. આ તમે જો બધા તમામ તમામ લીલા ઝાડ છે ને એ બધાય મસ્તીના કિલોલ કરવા માંડ્યા છે, જોરદાર કિલોલ કરે છે બધાય તમામ ઝાડ. એક પણ ઝાડ એવું નથી કે જેમાં કૂપળ નહીં ફૂટી હોય. વરસાદ તો ખાલી કાલ અને પરમ દિવસ બે જ દિવસ આવ્યો હતો, પણ આમ તમે જોવો એની કૂપળું ફૂટી એક. કાળમીંઢ પાણાના કાળજા ચીરીને કુણી કૂપળું ફૂટે રે, આભ ધરા અને બીજ રમતું હાલે, એના કોઈ દી ખેલ ન ખૂટે રે. મોજમાં રહેવું, મોજમાં રહેવું, બસ મોજમાં રહેવું રે. જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો.